મારું નામ પરમ નિલેશભાઈ બાંભરોલિયા છે.
પરમને ચાર મહિનાનો હતો ને ત્યારે રિપોર્ટ, પહેલો રિપોર્ટ આપણે આવ્યો કે એને થાઇરોઇડ છે. ત્યાર પછી અમે એ દવા ચાલુ કરી. ડૉક્ટરે કીધું કન્ટિન્યુઅસ અઢાર વર્ષ સુધી તો ચાલુ રાખવાની છે, પછી ખબર પડે આગળ ચાલુ કરવી કે ન કરવી. ડૉક્ટરનું એવું કહેવું છે કે બધા બાળક કરતાં આનો માઇન્ડ ઘણો પાછળ છે, એટલે વિકાસ ઓછો થાય છે. થોડોક ટાઈમ થયો પછી આ જ્યારે બાપાનો આવ્યો ને કે સત્સંગ દીક્ષાનો mukhpath કરાવવાનો, એ કોઈ મને ખ્યાલ જ નહીં. પણ મારા ભાઈનો ફોન આવ્યો કે તું એને કંઈ શ્લોક કે કંઈ કરાવી છો કે નહીં? કે મેં કીધું અમારે સુરતમાં આવો કંઈ પ્રોગ્રામ આવ્યો જ નથી. કીધું અહીંયા અમારે ગામડે આવી ગયો કે અને તમારે ત્યાં ન આવ્યો હોય તો ખ્યાલ તને થોડો હોય. પછી મેં કીધું એને કાર્યકરને લાવને હું ફોન કરું. એટલે મેં એને કાર્યકરને ફોન કર્યો ને મેં કીધું સત્સંગ દીક્ષાનો mukhpath આવ્યો છે, એટલે કે હા કે. તો મેં કીધું તમે મને કેમ જાણ ન કરી? એટલે કે પરમ નહીં કરે અમને એમ કે. મેં કીધું હું કરાવું ને એને, પછી હું એને તૈયારી કરાવું. એટલે એને આમ શું થાય, આમ કંટાળો આવે, આમ ઈચ્છા ન થાય. પછી હું કહું બાપાને રાજીપા માટે કરીને તો તારી બીમારી વહી જાય આ કીધું. એટલે એ કે વહી જાહે બીમારી? હું કહું હા વહી જાહે. તો એણે ધીમે ધીમે શ્લોકની તૈયારી કરી. પછી થોડોક ટાઈમ થયો ને તો એક દિવસના પાંત્રીસ પાંત્રીસ શ્લોક કરે. અને કાર્યકર્તાઓ હોય ને એ એને શ્લોકની તૈયારી કરાવતા. સવારે હું નવ વાગે ત્યાં મૂકી આવું એટલે નવથી બાર કાર્યકર્તા હોય ને એ શ્લોક કરાવે. પછી બાર વાગે ઘરે આવે એટલે જમી લઈને પાછું ત્રણ વાગે મારે મૂકવા જવાનું, એટલે ત્રણથી પાંચ કાર્યકર્તા હોય ને એ તૈયારી કરાવે. અને ત્યાર પછી ઘરે આવે પછી હું તૈયારી કરાવું. બસો શ્લોક થયા ને તો એકદમ કંટાળી ગયો કે
કંટાળો નહીં, મગજ હલી જતો.
હવે મારે શ્લોક કરવા જ નથી, સત્સંગ દીક્ષાની બુક હોય ને એનો ઘા કરી દે.
satsang diksha ચોપડીનો ઘા કરી દેતો, કાં તો હેને પાના ફાડી નાખતો.
ગમે એમ મનાવો તો માને જ નહીં. બસો શ્લોક પહેલાં હું કહું ને તને આ બનાવી દઈશ, આ જેને ફેવરેટ વાનગી હોય તો તરત જ એટલા શ્લોક તૈયાર કરી દેતો. પછી તે કે હવે નહીં એટલે નહીં જ, આગળ મારે જવું જ નથી, મારે રાજીપોય નથી જોતો કે બાપાનો. પછી તો હું આપણે અક્ષરધામ છે ને ત્યાં જઈને પ્રાર્થના કરી કે બાપા મારે શ્લોક કરાવવા છે પણ મારાથી થાય એમ નથી આ શ્લોક, હવે તમે અંદર પ્રવેશ કરો. બાપાએ કીધું ને કે અક્ષરધામમાં જે અક્ષર પુરુષોત્તમ મહારાજ બેઠા છે એ જ અહીંયા છે કે, તો મેં કીધું તમે જ શ્લોક કરાવો ને તો જ થાય એમ છે, નકર આ થાય એમ નથી. મેં કીધું હું પાંચ પૂનમ ભરીશ અને એ પગપાળા હાલીને આવીશ. અને ત્યાર પછી કેમ બાપાનો પ્રવેશ થયો ને તો એણે એ ત્રણસો પંદર શ્લોક સંપૂર્ણ કર્યા. જો આટલી બીમારી હોય અને એમાં જો આ ત્રણસો પંદર શ્લોકનો mukhpath કરે તો ખરેખર બાપાની એક કૃપા જ કહેવાય ને. જે મેં ત્રણસો પંદર શ્લોક કરાવ્યા ને ત્યારે બધા બાળકો નીચે રમતા હતા. અને મારી પાસે ટાઈમ કેટલો હતો, એક વેકેશનનો જ ટાઈમ હતો, એમાં અડધો ટાઈમ તો મને ખબર વગરનો જ વયો ગયો. અને એનામાં એક ગુણ છે કે જે બધા બાળકો રમતા હતા ને વેકેશનમાં, ત્યારે એક દિવસ રમવા નથી ગયો અને સતત mukhpath જ કર્યો છે એણે. જો વેકેશન ખુલી ગયું ને તો મારાથી થાય એમ નહોતા, એટલે મેં એક મહિનામાં વેકેશનમાં જ એના તૈયારી કરાવી છે. અને પરમે જે શ્લોક કર્યા ને એંસી શ્લોક, ત્રણસો પંદર શ્લોક, એ ખાલી એને તમે નંબર આપો ને એટલે એ શ્લોક બોલતો, શબ્દ નહોતો આપવો પડતો એને. પરમને પહેલાં છે ને ગુસ્સો બહુ આવતો, ગમે તે વસ્તુ હોય ને તો આમ ગુસ્સો આવી જાય, એટલો બધો ગુસ્સો આવી જાય તો પછી મોટે મોટેથી આમ રાડો પાડે.
અને બહુ લાંબા ટાઈમે સમજે. અને આ શ્લોક કર્યા પછી એકદમ આમ શાંત થઈ ગયો. પરમને પહેલાં ફોન જોવાની વધારે આદત હતી, એટલે આપણે ના પાડો ને તો ફોન આપણેથી છુપાવીને ફોન લઈને ગમે એ અલગ જગ્યાએ વયો જાય. આપણે ખ્યાલ આવે ને તો એણે કેટલો બધો ફોન જોઈ લીધો ને માગો ને એટલે એને ગુસ્સો આવતો. અને અત્યારે તો તમે જુઓ ને તો ફોન આપણે એમ કહીને લાવો આપી દ્યો, એટલે તરત ફોન આપી દે.
મેં ત્રીસ દિવસમાં ત્રણસો પંદર શ્લોક mukhpath મોઢે કરી લીધો, સ્વામી બાપાને રાજી કરવા.
મારું નામ પયમ છે.
આપણે બાપાનો પ્રોજેક્ટ હતો કે satsang diksha આપણે બાળકને પાંચ વર્ષ પૂરા થાય ત્યાં સુધીમાં આપણે satsang diksha કરાવી આપવી. એટલે પ્રેગ્નન્સીમાં નાઇન મંથ સુધી એમને શ્લોક સંભળાવેલા છે મેં, અને પછી satsang દીક્ષાના શ્લોક બી લખેલા છે મેં. પરમને છે ને જન્મથી જ અમે શ્લોક બોલાવવાનું સંભળાવવાનું શરૂ રાખેલું. એ જ્યારે સૂતો, જમાડતી, ખાતો પીતો ત્યારે બધી બધા ટાઈમ પર એમને શ્લોક સંભળાવેલા છે. એ હાલરડા આપણે સુવડાવતા હોય તો હાલરડાની જગ્યાએ પણ મેં શ્લોક એમને કરાવેલા. અને પછી ધીમે ધીમે મોટો થયો એટલે બે વર્ષને I think આઠ મહિના સુધી મેં એવી રીતે સંભળાવ્યા જ છે એમને શ્લોકો જ તે. મને રિસ્પોન્સ મળે કે ના મળે, બસ મારે બાપાને રાજી કરવા છે એ હેતુથી એમને શ્લોક કરાવેલા. હું એને શ્લોક બોલાવતી પણ મને જ ખબર નહોતી કે એમને કેટલા યાદ રહે છે ને કેટલા યાદ નથી રહેતા. પ્રીતિ કાર્યાત્મા બુદ્ધિશ્ય પરમ તઈ ગાડી ચાલી પ્રીતિ કાર્યાત્મા બુદ્ધિશ્ય. પછી મેં મારા રૂમમાં બધા ફોટોઝ કલેક્ટ કર્યા, એ બાપાને બાળક જે બાપા સાથે વાત કરતા હોય એવા ફોટા, પછી બાપા એમ રાજીપો દર્શાવતા હોય, ટ્રેન બનાવી હતી બાપાએ, તો એમને એવું બધું ગમે ટ્રેન ને એવું બધું, એટલે મેં એવા એવા પોસ્ટર એમની ગમે ને એવા પોસ્ટર લગાવેલા અને મિશન રાજીપાવાળું પોસ્ટર પણ લગાવેલું છે. તો એવી રીતે હું એને રોજ કહેતી કે ભાઈ જો બાપા તારા છે ને શ્લોક સાંભળે છે.
શ્લોક ચાલુ કરાવ્યા ત્યારે તો બહુ તકલીફ પડતી. ત્યારે શ્લોક કરવા બેસતો નહીં.
હું પરમને જ્યારે શ્લોક કરાવતી એમને છે ને ટોયસ નવું આપો એટલે તરત એમ શ્લોક બોલવાની એને ઉત્સાહ જાગે, એટલે તરત એમ શ્લોક છે ને સ્ટાર્ટિંગમાં એમ બોલવા જ માંડે. આપણે જેટલા બોલાવે એટલા બોલી જાય, પછી એ કંટાળે એટલે પાછું બીજું ટોયસ આપવાનું આપણે,
આજે મોટી ગાડી.
એટલે બીજા ટોયસથી રમે અને પછી સાવ કંટાળી જાય કે હવે ભાઈ નહીં બોલે.
એને ગાર્ડનમાં લઈ જવો પડે, પછી રાતે હિંચકામાં બેસાડવો પડે.
ગાર્ડનમાં તો એમને જેટલા શ્લોક બોલાવો ને એટલા બોલી શકે. એમને હંડ્રેડ શ્લોકનું રિવિઝન જ્યારે આપવાનું હોય ત્યારે એમને હંડ્રેડ શ્લોકનું રિવિઝન પણ કરાવેલું છે. અને થર્ટીન શ્લોક છે ને એમને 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 નવા કરેલા છે આખા ત્યાં ગાર્ડનમાં લઈ જઈને,
હું રાતે ક્યારેક ક્યારેક ઓફિસેથી આવીને ઉપર લઈને પછી એને હિંચકા ખવડાવતો.
એટલે એમ એમાં બેસીને એમને શ્લોક કરાવવા પડતા.
દીક્ષેથી.
વધીને દસ શ્લોક સુધી બેસે, પછી ન બેસે. અને પછી એમને ટોયસથી રમવું હોય તો ટોયસથી રમે. પરમ જ્યારે સૂઈ જાય દિવસે કે રાત્રે તો એમ એમને શ્લોક શરૂ રાખતી એમના, અને એક શ્લોક દસ વાર એમ રિપીટેશનમાં મૂકી દેતી, એટલે દસ વાર એકનો એક શ્લોક દસ વાર એમ સાંભળતો અને આવી રીતે સૂઈ જાય તો પણ એમને શ્લોક સાંભળવાનું શરૂ રખાવતી.
આ રોજનો નિત્યક્રમ હતો.
પ્રેગ્નન્સી ટાઈમ પરથી મેં શ્લોક સંભળાવવાનું શરૂ કર્યું અને પછી એમનો જન્મ થયો એ પછીથી પણ હું એમને શ્લોક સંભળાવતી, તો એમનો ફાયદો એટલો થયો કે હું પહેલું ચરણ બોલું એટલે સામે એ પણ મને બોલીને સંભળાવતો. તો એ છે ને હું જ્યારે નવા કરાવવા બેસું ને એમને, એટલે હું જ્યારે પહેલું ચરણ હજી બોલતી હોય ને ત્યાં આખે આખું આખી લાઈન છે ને એ બોલી જતો શ્લોકની. એટલે મને પણ આશ્ચર્ય થતું કે આ કેવી રીતે પોસિબલ બને કે મેં તો એમને શીખવાડ્યું પણ નથી, અને સંસ્કૃત એટલું હાર્ડ છે કે એમ બોલતા હજી મને પણ વાર લાગે છે તો એમને તો કેટલી વાર લાગે, પણ એ બાપાનું દૈવત કહેવાય કે એ બોલી શકે છે.
મને ધંધે બધા ગયા. એ આજી બોતામીનો એનો એક નો એટલે બધામાં મને એ જવાન આમે બાપા, thank you. મારું નામ ધૈર્ય અર્જુનભાઈ રથવાલી છે. મેં ત્રણસો પંદર શ્લોક પૂરા કરી દીધા.
ધૈર્યને પહેલાં satsang diksha mukhpath શ્લોક કરવાની જ્યારે અમે શરૂઆત કરી તો ત્યારે અમારે મોટો ફાયદો એ હતો કે ત્યારે સ્કૂલમાં નહોતો જતો, એટલે મેક્સિમમ ટાઈમ અમને મળતો હતો કે અમે એને mukhpath કરાવી શકીએ. એટલે જ્યારે એ સવારે ઉઠે ત્યારથી અમે જેવી રીતે એને બાથરૂમમાં સ્નાન સ્નાન કરવા માટે લઈ જાઉં તો ત્યારથી શ્લોક ચાલુ કરી દઉં.
એટલે કન્ટિન્યુ ચાલુ જ હોય, સવાર, બપોર, સાંજ, રાત્રે સૂતા હોય, જમતા હોય, ગમે ત્યારે ચાલુ જ હોય. અને પછી અમે એને ટ્રેન બતાવવા રાત્રે લઈ જતા અગિયાર વાગે, બાર વાગે. એ ત્યાં સુધી સૂવે નહીં. અમે એને કીધું હોય કેમ કે તને ટ્રેન બતાવવા લઈ જાઓ, એટલે સહારા દરવાજા લઈ જાય, પછી સુમુલ ડેરી લઈ જાય, પછી ત્યાં અમે કલાક કલાક ઊભા રહીએ અને પછી એની મમ્મી ભેગા આવે તો એ સાથે સાથે એ ત્યારે એનું કામ તો ચાલુ જ હોય શ્લોકવાળું.
દિવસે જ્યારે સૂવે ત્યારે પણ અમે એની પાસે ફોનમાં મોબાઈલમાં શ્લોક રાખી દઈએ કન્ટિન્યુ, અને રાત્રે પણ જ્યારે સૂવે ત્યારે એની પાસે એક એક કલાક બેસીને હું શ્લોક બોલું. ધારો કે આજે પચાસ શ્લોક કર્યા છે તો એ પચાસે પચાસ શ્લોક હું એની બાજુમાં બેસીને મેક્સિમમ બે વાર બોલી જાઉં, પછી હું ફોનમાં આવી રીતે શ્લોક મૂકું. દિવસ દરમિયાન અમે આખા જે શ્લોક કર્યા હોય એનું રિવિઝન મૂકું અને પ્લસ કે અમારે બીજા દિવસે જે શ્લોક કરવાના હોય એનો જે ટાર્ગેટ હોય એ બંને શ્લોક હું એમાં સેટ કરીને રાત્રે ફોનમાં મૂકી દઉં, એટલે આખી રાત એને આવી રીતે શ્લોકનું રિવિઝન થાય ફોનમાં. આ જે શ્લોકનો દરમિયાન છે ને એને જન્મથી જ એવી તકલીફ છે ન્યુમોનિયાની, તો આ દરમિયાન એને ન્યુમોનિયા થઈ ગયો એટલે એને સ્ટીમ પણ આપવું પડતું હતું, તો એ દરમિયાન પણ એને છે ને શ્લોક mukhpath કરવાનું બંધ નથી કર્યું.
એટલે આમાં કેવળ ને કેવળ એના મમ્મીનો જ આમાં સિંહ ફાળો છે. ગમે ત્યારે ગમે એ એક્ટિવિટી કરાવ્યા કરે.
જ્યારે અમે ડિજિટલ ટ્રેનથી એની સાથે હું રમતા રમતા શ્લોક કરાવતી, પછી એ લઈને સામેથી આવે એટલે બોલે કે
ધ્યાન દીજીએ, પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ગોંડલ સુરત છે ગોંડલ જાને વાળી ટ્રેન થોડીક દેર में આતી है, ધ્યાન રાખજો, વહી ન જાય.
આવી રીતે હિન્દી અને ગુજરાતી મિક્સ કરે એટલે આપણને હસવું પણ આવે ને. પછી હું એને તરત જ એ સ્ટોપ થઈ જાય ને એટલે શ્લોક બોલું, એટલે તરત જ એ શ્લોક પાછળ રિપીટ કરતો.
પીતિ કાર્યાત્મ બુદ્ધિ બ્રહ્માક્ષરે ગુરુ દુધા.
એમ કે મારે તો એ જ જોતું હતું કે એ કોઈ પણ બાબતમાં આવી રીતે સ્થિર થઈને શ્લોક બોલે. એટલે આમ જોઈએ ને તો મને રાત્રે વધારે અનુકૂળ થતું એને શ્લોક કરાવવા માટે. એટલે એને ઊંઘનો સમય હોય આપ, એટલે એને એક છે ને ગેમ બહુ ગમતી, હાથે હાથી રમવાનું અને ઘોડો ઘોડો રમવાનું. અને પછી એ મારી ઉપર બેસે અને હું વાંકી વાળું, અને એ જ્યાં સુધી બોલે નહીં ને ત્યાં સુધી હું આગળ ન વધું. ઓલી વસ્તુ જે પાલક ને રૂપિયાનો સિક્કો ને બધું મૂક્યું હોય ને એ લેવા માટે. એટલે પછી બેસીને મને કહે અહીંયાથી પાલક લો, એટલે હું આમ કરીને પાલક લઈને એને આમ હાથ ઊંચો કરીને ઉપર આપું પાલક. અને પછી મને કહે કે આશીર્વાદ આપો, એટલે મારે આમ સૂંઢ કરીને એને ખોટું ખોટું સામે આશીર્વાદ આપવાનો. પછી આગળ જવાનું કહે, એટલે હું ઊભી રહી જાઉં, એટલે મને મારે કેમ કેમ ઊભો રહી ગયો હાથી, એટલે હું એમ કહું કે પાણી એમ, એટલે મને કે પી લે અહીંયા, એટલે મેં પાણીની બોટલ લઈને પાણી પીવાની. એવી રીતે રાત્રે શ્લોક કરાવતી એને mukhpath.
ધૈર્યને મોલમાં જવું બહુ ગમતું, એટલે અમે એને મોલમાં લઈ જતા અને ત્યાં ટ્રેનમાં બેસાડતા અને સ્પેશિયલ એને એના મમ્મી બે ત્યાં ટ્રેનમાં બેસતા બાજુ બાજુમાં, અને પછી એ જેટલા આટા ફરે ને એટલા એને શ્લોક કરાવતા જાય અને પછી ગાર્ડનમાં લઈ જાય. ગાર્ડનમાં એની હારે બાળક જેવી બાળક થઈ જાય એમ.
પછી આપણે જે દિવસ દરમિયાન એને શ્લોક નવા કરાવવાના હોય મારે, તો એમાં આપણે અઘરા શબ્દ આવે છે, એટલે મેં એવો વિચાર કર્યો કે આપણે નીચે ગાર્ડનમાં જઈને પાંદ હોય છે એ લઈને એના ઉપર આપણે વોટર કલરથી અમે ડ્રો કરીએ અને કંઈ પણ લખીએ, અને લખીને એ જ્યારે હું એને કહું કે તું પણ આવી રીતે લખ, એટલે એને નવું લાગે. તો એટલા સમયમાં એ સ્થિર હોય ત્યારે, એટલે જ્યારે સ્થિર હોય ત્યારે એના કાનમાં શબ્દ જાય ને તો એ જલ્દી કેચઅપ કરી શકે, અને રમતો હોય ત્યારે રિવિઝન કરીએ ઝાઝા ભાગે.
મમ્મી મને છો કરાવતા કરાવતા રમાડે તો મને બહુ મજા આવે.
પણ હવે તો satsang diksha કર્યા ને પછી પ્રદક્ષિણાનો શ્લોક બોલે, દંડવતનો શ્લોક બોલે, પછી તિલક ચાંદલોનો શ્લોક બોલે.
કુર્યાદક્ષર પુરુષોત્તમ વ્યાપકમ સર્વ.
ઘર સભા એ અમને કે ઘર સભા જે કેમ તમે નથી કરી, તો એ અમને એમ કહે કે ઘર સભા કરો પછી જ હું સૂઈશ. તો નાની ઉંમરે એનામાં આવી સમજણ દ્રઢ થઈ છે એમ.
મેં બાપ સ્વામી બાપાએ રાજી કરી લીધા.
ધૈર્યની ઉંમર સાડા ત્રણ વર્ષ છે, તો માત્ર કહેવાય ને કે ત્રણ જ મહિનામાં અમે દિવસ રાત એક કરીને એને જે આ શ્લોક mukhpath પૂર્ણ કરાવ્યો તો અમને પણ આશ્ચર્ય થાય છે. પણ અમને કહેવાય ને કે સ્વામીએ આ આજ્ઞા કરીને તો અમને ખબર પડી કે અમારા બાળકમાં તો આ શક્તિ રહેલી જ છે. સ્વામીએ જ પ્રેરણા આપી અને અમે એને mukhpath કરાવ્યો. એ માટે હું સ્વામી બાપાનો ખૂબ ખૂબ આભાર માનું છું.